ભરૂચ જિલ્લામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શિક્ષક દ્વારા અડપલા કરવા બાબતે શિક્ષકને કડક સજા કરવા માટે સાંસદ મનસુખ વસાવા દ્વારા માંગ કરાતા પોલીસને પણ આડે હાથે લેવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસ અગાઉ ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શિક્ષક દ્વારા અડપલા કરતા ચકચાર મચી જવા પામી હતી. વિદ્યાર્થીનીને તેની જ શાળાના શિક્ષકે વેકેશનમાં ટ્યુશનમાં બોલાવીને વારંવાર છેડતી કરી અનેક રીતે બીભત્સ અડપલા કરતા આ બાબતની ફરિયાદ વિદ્યાર્થીનીએ તેની માતાને કરી. છોકરીના પિતા જે તે શિક્ષકના ઘરે આ બાબતની રજૂઆત કરવા જતા શિક્ષક અને એના મળતિયાઓએ છોકરીના પિતાને ધોર માર માર્યો, જે બાદ વિદ્યાર્થીનીના ઘરવાળાઓ દ્વારા આ બાબતની ફરિયાદ ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી, જે બાદ શિક્ષકની પોલીસ દ્વારા શોધખોળ આરંભવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ શિક્ષકે ભૂતકાળમાં દસ બાર વિદ્યાર્થીનીઓ સાથે આવું દુષ્કર્મ કરેલ હોય. આ ઘટનાની ફરિયાદ રાજપારડી પોલીસ સ્ટેશનમાં થતા શિક્ષકની ધરપકડ કરવામાં આવી, પરંતુ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા તેઓના નિવેદનમાં કહેવામાં આવ્યું કે આ ગુનામાં પડદો પાડવા માટે કોઈના કોઈ કારણોસર વિલંબ કરવામાં આવી રહ્યો છે, જે બાબતની રજૂઆત ભરૂચ જિલ્લા એસપીને સાંસદે કરી. તેઓ પણ રાજપારડીના પીઆઈનું ઉપરાણું લેતા હોય એમ સાંસદને લાગ્યો હતો, જેથી સાંસદે પોલીસ તંત્રના અધિકારીઓ પર લાલ પીળા થયા હતા અને આવી ઘટના બીજી વાર ન બને અને આરોપીને કડક સજા થાય તેવી રજૂઆત સાંસદ દ્વારા કરવામાં આવી હતી.
સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ. તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા, ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ દસમો અગિયારમો બનાવ છે, તો દસમો અગિયારમો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે કયા ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે એક શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે?
પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવું.
Bureau report, Janadesh news, Bharuch.